ગઈકાલે આ ગંભીર બાબતની વર્તમાનપત્રો દ્વારા અને ટીવી ચેનલોના માધ્યમથી મારી પાસે આ સમાચાર આવ્યા છે. આ અંગેના તપાસના આદેશો આપવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું RAJKOT મહાનગરપાલિકામાં 45 વર્ષથી સ્વચ્છ, પ્રમાણિક અને પારદર્શક શાસન રહ્યું છે. કોઈ પણ ગરીબ માણસને અન્યાય ન થાય એ જોવાની જવાબદારી શાસકોની છે. કદાચ આ પ્રકરણની અંદર તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને કોઈ કસૂરવાર હશે તો એ પ્રકારનો ન્યાય ગરીબ માણસોને મળે એ જોવાની જવાબદારી શાસકોની છે. આ અંગેની ગંભીર બાબત છે એટલે પ્રદેશનું માર્ગદર્શન માગશું અને પ્રદેશનો જે આદેશ મળશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
ખાસ તો કઈ પ્રકારનું હવે એક્શન લેવામાં આવશે?
પ્રદેશનું માર્ગદર્શન લઈશ અને પ્રદેશ જે આદેશ આપશે એ પ્રમાણેની કાર્યવાહી થશે.
આવાસ યોજના બાબતના છે કે ગરીબ લોકોને જેનું પોતાનું આવાસમાં કૌભાંડ થયું છે તે બાબતની અમે સરકારમાં પણ માર્ગદર્શન માગશું અને આની સખત તપાસ કરીશું કે અધિકારી કોણ સંડોવાયેલા છે અને કોણ આ બાબતમાં સંડોવાયેલું છે કે જેથી કરીને ગરીબ લોકોને આવાસ યોજના મળેલ નથી અને અન્ય લોકોને મળેલા છે.
બેન, ભાજપ ખાસ કરીને શિસ્તબદ્ધ પાર્ટી છે, શિસ્ત કોર્પોરેટરો સામે શું પગલાં લેશો?
ચોક્કસપણે શિસ્તબદ્ધ પાર્ટી છે એટલે તો અમને આ ચિંતા છે કે ક્યાંક ને ક્યાંક કોકને સંડોવવામાં આવે છે અથવા ચર્ચાનો વિષય બનાવવામાં આવે છે. પણ ચોક્કસપણે કહું છું કે આમાં ઊંડા ઉતરશું અને અમે આની સંપૂર્ણ તપાસ કરીશું.